રામ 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 રામ. એ હરખું આવે પાછળ રહી જાય છે.
ચોકન રહી જાય.
તાર જો એ આ લુગડો પડ્યો છે.
આખ આખો દાડો કેવું, આખો દાડો લોહી પીજે, હોય રહી જાય, હોય રહી જાય, કરવું કોઈ નહીં.
રામ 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 રામ. આ વાહન પડ્યો છે, આ પાછળ કચરો રહી ગયો છે.
મને એટલે શું શું કે કયો કે પેલી મોટ ન્યાની રહીને તો કશું બતાવતા નહીં. મારા વાહી ખેદે પડી ગયા.
તાર રામ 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 રામ. એ મોટી જ્યાં આવ થોડું કામ કર બાપા.
આ જો હું કરીએ કરીએ જ છીએ ને.
તાર તું તો પણ મોટી.
તમે હું આ એમ નહીં હાથમાં મારા હા અને ધ્યાન બધું હોય કને ભાભી બોલો. આ તો આપણો બે નયો ને એના કરતા એ સ્વામીના ભગવાનનું નામ લ્યો.
ભગવાન
અને
રામ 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 રામ
નહીં, ભગવાનનું નામ લેવો તો તાર
આ હું આ રામ રામ કરો હો તમે કમરા મરા કરો હો આખો દાડો
રામ રામ
હાથ હાથમાં માળા ને પેલી ત્યાં કરે, પેલી આમ કરે, પેલી પૂછડું આમ કરે, પેલી કરે.
પેટમાં લારા. આ આવું સરસ અમે કામ કરીએ બોલો.
તાર
શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ
તો એ આ ટેવ પડી જઈ અમને.
અને બે ટાઈમ ખાઈ ભગવાનની માળા ફેરવતા હોય તો.
રામ રામ
આ તો હાથમાં માળા અને કે પેલું કરે, પૂછડું કરે.
પેટમાં લારા, આ પેલું રહી ગયું, કચરો રહી ગયો, આ રહી ગયું, ઠેકડો રહી ગયો, પૂંછડું રહી ગયું, લારા જવું રહી ટેવ પડી બે.
તાર પછી કે હાથમાં માળા પેટમાં લાળા કોને કહેવાય જવું? તાર
હા લે સોમણા ભગવાનનું નામ લ્યો, બે ટાઈમ ખાઈ પી, હાથમાં મારા અને પેટમાં દવડા લારા, પેલી ના રહી ગઈ.
રામ રામ રામ
આ વખત આવા દે તમારા છોકરાને બધું કહી દો.
રામ રામ
તારે
આ બધે નોકરી આવે એટલી જ વાર.
રામ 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 રામ.
આ બે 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 કામ કરીએ ને એવું અમને નહીં પોહાતું. આ બે કરીએ ને કામ એ રહ્યું નહીં પોહાતું અમને. હેડો ફરતી માં ડોક દોરી દઈએ લુકડો વાદે હવે.
તાર હે ને ના જેમ મૂકી
અલી મેલવા ના જવાય ભાઈ, વસ્તી ના પહોંચાય.
ચમ વસ્તી તો બાદ વસ્તી થોડા દાડા વાતો કરી લેશે.
ઓ ના બાપી વાતો કરે એવું ના કરાય.
પહેલી આપણે હે ને આપણે બે મજા આવશે.
પેન્શન હવે ચેન જાય
પેન્શન આવશે તે આપણે અડધું અડધું લઈ લઈશું.
પછી ચોકન નોખીને લઈ લઈએ. એના કરતા તારા હવે હું બે ટાઈમ બે ટાઈમ ખાવા ચાલીએ હી ને ચાલીસ હજારમાં.
હે એ તો પછી ઈ નહીં, પણ તું એકલા મારે.
હે તે બે ભેગો ભેગો રાખીએ ના કોઈ.
હા, ભેગો મારે નહીં રાખો.
આ તો વારો કાઢો, મહિનો તમે રાખો અને મહિનો હું રાખું. હેડ
મારે તો વેચાવું નહીં, મારે તે વેચાવું નહીં.
હે
એ હું તો ખાઈ પીને મજા કરી કરી દે.
તો તાન જો શાંતિથી હે ને વચ્ચે વચ્ચે રહી
ના ના, મારે કોઈ રાખવું નહીં.
શાંતિ શાંતિથી ભગવાનનું નામ લેતા કરવાનું.
તમે જમ કરીએ ને એમ કરવા દો.
ના
બે ટાઈમ ખાઈ પી એ શાંતિ ભગવાન.
અમે અમે કહીએ ને એમ કરવાનું.
જો તમને કોઈ દુઃખ કશું હા
આ આ આ બહુ હલાવવાની નહીં ચીપડી.
ના, તમારું કીધું કરવું. માં તો તું રહીશ તો તો ખાઈ પીને કરાઈ લે.
ના હોય એવું એ આ તો હેડો ના હોય ને નહીં લેવું આપણા ભેગું
એ તો એવું એ તો
ના તો
કોઈ નહીં ના લેવો જો.
રહેવું નહીં, આપણે બે હેડો સોરી
હેડો
હું તો બેસા
હેડો.
હેડો, તમે તો આયા લેજો.
આ તું લઈ તો લે બધું ભાઈ, ઘરમાં બધું લાવો ને એમને નહીં જવાનું.
લે પૈસા પૈસા મોબાઈલ ના પૈસા પૈસા ચાર અરે બધું એ લઈ લે.
આ મોબાઈલ લઈ લો પછી મેં પેલા ખાઓ પૈસા ભાઈ પાકીટમાં ગયું લે તિજોરી તિજોરી પાકીટ લઈ આવો. ઊભા હું લેતી આવું.
આ તિજોરી પાકી લેતી કશું રાખવું જ નહીં.
ચમ કોઈ ખાલી હાથે થોડો જઈએ
શું ખાય ખબર પડે? પેન્સિલ આવે તો સુધી
તારે કોઈ
હા,
તાર
ખાલી હાથે ને ઊભા પેલો ડબ્બો લઈ લઉં. એ તિજોરી ડબ્બો હો ભાભી, એ રેટ લઈ જવો.
રહેવું આમાં ભેગું. હજુ કહીએ, હજુ કહીએ રે.
ના ના, પૂછું નહીં.
અમે સારું રાખીએ, નહીં રાખતા.
ના, હું તો ડોગરામાં જ બેહવા રહેવાની તો
અમે ચો ડોગર ના પાડીએ અમાર ઘેર આ.
પણ આપણે ના જતું રહેવાય, વસ્તી આપણી વાતો કરશે કે અધવચ્ચે હે ડોશીને એકલી મેલી ડોહાને અને હન કે જતી રહ્યો વહુડો.
મેઠડીઓ હે, મેઠડીઓ.
અરે ઓ દાળ ભાત રોટલી શાક કરી ખવડાવીએ તો ચમ
આ તો બાજુ રોટલો ઉપાડો.
એવું નહીં, ભલે હું બોલશે તો કેટલા દાડા આવે.
ના.
આપણે ના જવાય, વસ્તી વાતો કરે. રવા દે, નહીં જવું મેં તો બાપા.
આ તો
હા, તે લે.
ના, નહીં જવું આપણે બાપા.
અરે નહીં જોવું તારે.
હા.
હા તારે.
મને તો ફોલાત્યો જ નહીં.
હા રે તારે હમણાં હે ને માફ કરી દે.
હાથે ન નાખે, હવારે ન કરે.
ના, કશું નહીં કહીએ તમને.
હા, કશું નહીં કહીએ.
બસ, તમને શાંતિથી બસ.
શાંતિથી રહ્યો. ચો તમારે કાઢે એટલા કાઢવા.
ના ના, શાંતિ, નહીં જતો હવે, નહીં જતો.
નહીં જતો.
એ તો તાર હોય ને હોય, ના હોય, હા હોય ને કોને હોય બાજવા.